સીઆર પાટીલના આજે જન્મદિવસ. સીઆર પાટીલના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. ચારસો અગિયાર જેટલા કમળ આપીને શુભેચ્છા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલની નર્સિંગ સ્ટાફ કમળ આપશે. સિત્તેર જેટલા રામ મંદિર પણ આપવામાં આવશે. અગિયાર જેટલા દિવ્યાંગોને વ્હીલચેર આપવામાં આવશે.
જન્મદિવસ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. અમે એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. Surat શહેરની જે રક્તની જરૂરિયાત છે એ Surat માંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે.
ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના જન્મદિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરાયું. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલને તેમની ટીમે મોડાસાના બોલુંદ્રા આશ્રમમાં યજ્ઞનું આયોજન કર્યું.
આ ઋષિકુમારો દ્વારા બોલુંદ્રા ખાતે જે યજ્ઞનું આયોજન પ્રમુખશ્રી દ્વારા થઈ રહ્યું છે, એમના આયુષ્યની, સી આર પાટીલ સાહેબના આયુષ્યની વૃદ્ધિ થાય, ભગવાન એમને નિરોગી આયુષ્ય આપે એના માટે બ્રાહ્મણો દ્વારા એમના મંત્રાત્મક આશીર્વાદ આપવામાં આવે.
એકસો આઠ જેટલા ઋષિકુમારોએ સીઆર પાટીલની લાંબી આયુ માટે મહામૃત્યુંજય યજ્ઞ કર્યો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા હાજર રહ્યા. કાર્યકર્તાઓએ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કર્યું અને મોડાસાની વિકલાંગ બાળકોની શાળામાં ભોજન જમાડ્યું. આ સાથે જિલ્લામાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અરવલ્લી જિલ્લાની અંદર આજે આઠ દસ પ્રકારના અલગ અલગ ફ્રૂટ વિતરણ, બહેરામુંગા સ્કૂલનો જમણવાર, મંદબુદ્ધિના બાળકોનો જમણવાર અને આજે અહીંયા આગળ એકાવન બ્રાહ્મણો દ્વારા આજે હવનનો પણ કાર્યક્રમ અરવલ્લી જિલ્લા સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે. એટલે માનનીય પ્રદેશ અધ્યક્ષ સાહેબના સતત આ ત્રીજા વર્ષે આ અરવલ્લી જિલ્લો દરેક કાર્યકર્તા ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવે છે.
ભારતીય જનતા પાર્ટીના સીઆર પાટીલ સાહેબ જે પ્રદેશ અધ્યક્ષ છે, એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા શ્રી કૃષ્ણાશ્રમ વૈદિક પાઠશાળા બોલુંદ્રા ખાતે શ્રી આ ઋષિકુમારો દ્વારા એમની આયુષ્યની વૃદ્ધિ થાય અને એમનું આયુષ્ય આવી રીતના સતત સારું રહે અને આવી રીતના વિજયનો જે રથ છે એમનો ક્યારે અટકે નહીં એવા આશીર્વાદ સહ આ એકસો આઠ ઋષિકુમારો દ્વારા એમની આયુષ્યની વૃદ્ધિ થાય એના માટે મંત્રોચ્ચારપૂર્વક મહામૃત્યુંજય યાગનું પ્રમુખશ્રી દ્વારા આયોજન થયું હતું.